અત્યારે આપણે જોઈ રહ્યા છે ગીર સાંઢ, 6 વર્ષ ઉંમર છે. તેમનો એડ્રેસ આપણને. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે છીએ આપણે તરણેતરના મેળામાં અને અત્યારે હું તમને બતાવવા જઈ રહ્યો છું પશુ પ્રદર્શન. આ મેળો જે ભાદરવી સુદ ત્રીજને દિવસે ભરાય છે, ત્રીજ ચોથ અને મેન મેળો જે કહેવાય કે ઋષિ પાંચમનો ખૂબ ભવ્યથી ભવ્ય મેળો ભરાય છે. અને અત્યારે એક જેટ બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો પશુ પ્રદર્શનનું હરીફાઈ તે જગ્યા ઉપર જોવાના છે. ત્યાં અલગ અલગ જે જાફરાબાદી ભેંસ, પછી કચ્છની, રાજસ્થાનની તેમજ અલગ અલગ જાતની જે પ્રજાતિઓ આ જગ્યા ઉપર રાખેલી છે, તો આપણે તે જઈને જોવાના છીએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો વિડીયોને લાઇક કરો અને મિત્રો જોડે વિડીયોને શેર કરો. અંદર આપણે પ્રવાસ કરી રહ્યા છીએ. આ રીતના કંઈક જે મંડપ નાખેલો છે અને આ રીતના કંઈક તેમનું કાર્યાલય છે. અને અહીંયા પણ જે ટર્ન ડોમ બનાવેલા છે. અહીંયા તમે જોવો ને તો અલગ અલગ જે પોસ્ટરો મારેલા છે. અહીંયા મિત્રો જે પશુ પ્રદર્શનનો હરીફાઈ થઈ રહી છે તેને જે ચેમ્પિયન બનાવવામાં આવે છે, તો આ 2023માં જે ચેમ્પિયન થયા છે તે પશુ ત્યાં રાખવામાં આવેલા છે. ત્યાર પછી આજે આ 2024 ચાલી રહ્યું છે, જેમાં જે ચેમ્પિયન થવાનું છે તેને શરૂઆતમાં રાખવામાં આવશે. તો ચાલો આપણે તે પશુને નિહાળીએ. વિડીયોની શરૂઆત કરી રહ્યા છે પહેલા નંબરથી. અહીંયા જે પહેલા નંબર ઉપર છે તે પોરબંદરથી છે અને તેમનું નામ છે ભગરીયો. 5 વર્ષ તેની ઉંમર છે અને તે જાફરાબાદી પાડો છે. તો મિત્રો બીજા નંબર ઉપર આપણે જોવા જઈએ ને ત્યાં સુરેન્દ્રનગર જિલ્લાની રાણીપાટ ગામની જે ભેંસ છે તેમનું નામ ગોપી છે. તો તેના વિશે થોડીક માહિતી આપો ને, તે કેટલા લીટર દૂધ આપે?
અત્યારે પાડી ધાવતા 11 લીટર દૂધ, એટલે અત્યારે ગાભણ છે, એટલે વિયા એટલે 11 લીટર દૂધ છે.
હા, 11 લીટર છે. અને એમનું વર્ષ કેટલા છે?
6 વર્ષની થઈ,
6 વર્ષની છે. આ પહેલી વખત જ તરણેતરના મેળામાં લાવ્યા કે પહેલી વખત લાવ્યા છે?
પહેલી વખત.
તે બીજા નંબર ઉપર છે. તમે જો આ રીતના તેની જે સંપૂર્ણ માહિતી છે ને સામેની તરફ બોર્ડ ઉપર મારવામાં આવેલી છે. હવે જે ત્રીજા નંબર ઉપર છે ને તે બોટાદ જિલ્લાનું ગઢિયા ગામનું છે. તેમનું નામ છે શેરુ. તે જાફરાબાદી પાડો છે, જે કેવો આરામથી શાંતિથી બેઠો છે ત્રીજા નંબર ઉપર. ત્યાર પછી આપણે જે બીજા નંબરમાં જે ભેંસ જોઈએ ને તેનું શું કહેવાય, પાડી છે.
પાડી. હા,
તે ચોથા નંબર ઉપર છે. તેનું નામ શું રાખેલું છે?
એનું નામ રાખ્યું રાજા.
રાજા. રાજા રાખેલું છે. એમને પણ નથી ખબર, અહીંયા બોર્ડ ઉપર મારવામાં આવેલું છે. તેમનું નામ છે રાજા. તેની ઉંમર વર્ષ થઈ છે 1 વર્ષ ને 8 મહિના.
હવે આપણે આવી ગયા છીએ 5 નંબર ઉપર. સુરેન્દ્રનગર જિલ્લાનું નાના ટીંબલા ગામની જાફરાબાદી પાડો છે. તેમની ઉંમર વર્ષ છે 4.5 વર્ષ. તેમનું નામ છે નાગરાજ. તમે જુઓ, સેમ ટુ સેમ સરસ મજાનું નાગરાજ જેવું જ તેમનું મોટું જબર જે માથું લાગે છે. આપણે છઠ્ઠા નંબર ઉપર જોવા જઈએ તો જાફરાબાદી ભેંસ છે. તેમને તે પણ સુરેન્દ્રનગરના સોગઠ ગામની છે. તે 17 લીટર દૂધ આપે છે અને તેની ઉંમર વર્ષ પણ 4.5 વર્ષ છે. એમ સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ વધતા જઈએ છીએ. 8મા નંબર ઉપર પણ સુરેન્દ્રનગર જિલ્લાના સોનગઢ ગામમાં આવેલી જે જાફરાબાદી ખડેલી છે. તેમની ઉંમર વર્ષ છે 3.5 વર્ષ. તેમનું નામ છે કુંડી. તે અહીંયા બોર્ડ ઉપર લખવામાં આવેલું છે કુંડી અને ખડેલી. હવે આપણે આવી ગયા છીએ 8મા નંબર ઉપર. અહીંયા પણ જાફરાબાદી પાડો છે. તેમનું માથું જોવો કેવું મોટું જબર છે. તે પણ સુરેન્દ્રનગરના સોનગઢ ગામનું છે અને સરસ મજાની તેને ગળામાં ટંકોરી પણ લટકાડવામાં આવેલી છે. પછી 9મા નંબર ઉપર પણ ખડેલી છે. તેની ઉંમર વર્ષ ફક્ત ને ફક્ત 1.5 વર્ષ છે. તેમનું નામ છે નેંધલ. નેંધલ. પછી આગળ વધીએ તો 10મા નંબર ઉપર પણ જે જાફરાબાદી એવું કઈ નામ બામ લખ્યું નથી આમાં. તેમની વર્ષ છે 3 વર્ષ ઉંમર છે તેની. મધુરી, મથુરી કે મયુરી, મયુરી નામ છે તેમનું. સ્ટેપ બાય સ્ટેપ જોતા જોતા આવી ગયા છે 11 નંબરના જે સ્ટેપ ઉપર ને અહીંયા છે જાફરાબાદી ભેંસ. તેમના ઉંમર વર્ષ છે 5 અને તે પણ સુરેન્દ્રનગર જિલ્લાના સોનગઢ ગામની છે. તે 17 લીટર દૂધ આપે છે. તેનું નામ છે રોણું. હવે મિત્રો આપણે આવી ગયા છીએ 12મા નંબર સ્ટેજ ઉપર અને અહીંયા પણ 14 લીટર દૂધ આપે છે. ભેંસ છે તે પણ 5.5 વર્ષની છે અને તેમનું નામ છે ટોપલી અને મોરબી જિલ્લાની રંગપર ગામની છે. પછી 13મા નંબર ઉપર આવી ગયા છે. અહીંયા પણ જે રાજકોટ ગામની છે અને તેમનું નામ છે મોંઢલ. ભેંસ છે તે 22 લીટર દૂધ આપે છે. પછી આગળ વધતા જેવી 14 નંબરના સ્ટેજ ઉપર અહીંયા પણ ખડેલી છે. તે સુરેન્દ્રનગર જિલ્લાની વડાલી ગામની છે. તેમનું નામ છે કેટી. અહીંયા 15 નંબરના સ્ટેજ ઉપર પણ જાફરાબાદી ભેંસ છે, 5 વર્ષ તેમની ઉંમર છે. તે પણ સુરેન્દ્રનગર જિલ્લાના મોકાસર ગામની છે. અને અહીંયા પણ મોકાસર ગામની સુરેન્દ્રનગર જિલ્લાની છે ભેંસ. તે ફક્ત 5 વર્ષની છે અને 14 લીટર દૂધ આપે છે. આગળ 17 નંબરના બોર્ડ ઉપર જઈએ તો તે ફક્ત 1 વર્ષ ને 10 મહિનાની છે, જાફરાબાદી ખડેલી.
પછી આગળ જઈએ તો અહીંયા 12.5 લીટર દૂધ આપે છે જાફરાબાદી ભેંસ. તે પોરબંદર જિલ્લાની રાના કોટોર ગામની છે અને તેમનું નામ છે જાફરી. 19 નંબરના બોર્ડ ઉપર આવી ગયા છે. જાફરાબાદી ખડેલી 4 વર્ષની છે. તેમનું જે પોરબંદર જિલ્લાની કેરાણા ગામની છે. ત્યાર પછી આગળ વધીએ તો અહીંયા પણ છે જાફરાબાદી પાડો. જાફરાબાદી પાડો, તેમનો ઉંમર વર્ષ છે 3. ત્યાર પછી અહીંયા આગળ જોઈએ તો અહીંયા પણ જે કહેવાય ને જાફરાબાદી ભેંસ છે, 12 લીટર દૂધ આપે છે. કયું ગામ ભગત? ચાંદીગઢ છે, જુનાગઢ જિલ્લો. 12 લીટર દૂધ આપે છે, 6 વર્ષ તેમની ઉંમર છે. હવે મિત્રો આપણે જોઈ રહ્યા છીએ 22 નંબરના ઉપર ટોપલો, તે જાફરાબાદી પાડો છે, તેમની ઉંમર વર્ષ છે 4. પછી આગળ વધી રહ્યા છે 23 નંબરના બોર્ડ ઉપર, તેમની ઉંમર વર્ષ છે 6 વર્ષ ને જાફરાબાદી ભેંસ છે, 24 લીટર દૂધ આપે છે. કુંડલી નામ છે એનું. 23 નંબરની જે આપણે ભેંસ જોઈ છે જાફરાબાદી, તે 24 લીટર દૂધ આપે છે. તેમની પણ 24 નંબરના બોર્ડ ઉપર તેમની પાડી છે, તેમની પણ ઉંમર વર્ષ છે 1 વર્ષ ને 8 મહિના અને તેનું નામ છે ગુડી. 20 નંબરની આપણે ખડેલી જોઈ રહ્યા છીએ, 3.5 વર્ષની છે અને તેનું નામ છે કોયલ. દેવભૂમિ દ્વારકાથી જાફરાબાદી ખડેલી છે, દેવભૂમિ દ્વારકા જિલ્લાની કોલવા ગામની, તેમનું નામ છે કોયલ. 26 નંબરના બોર્ડ ઉપર પ્રિન્સ નામનો જે જાફરાબાદી પાડો છે, તેમની ઉંમર વર્ષ છે 4 વર્ષ ને 9 મહિના, દેવભૂમિ દ્વારકાથી કાટલ કોલા ગામના. 10 નંબરની જાફરાબાદી ભેંસ જોઈ રહ્યા છે, 24 લીટર દૂધ આપે છે, તે 7 વર્ષની છે, તે રાજકોટ જિલ્લાના મોટા મવા ગામની છે. ભેંસો માટેનો જે વિભાગ નિહાળ્યો એક્ઝેક્ટ તેની સામેની તરફ અહીંયા ગીર ગાયો તેમજ અલગ અલગ ગાયોની પ્રજાતિઓ રાખવામાં આવેલી છે. અત્યારે જોઈ રહ્યા છે ગીર ગાય, તે બીજું વેતર છે, 5 વર્ષ ઉંમર છે, તે 20 લીટર દૂધ આપે છે, તે પહેલા નંબર ઉપર છે. પછી બીજા નંબર ઉપર આપણે જોવા જઈએ તો 4-6 વર્ષની ઉંમર છે, તે ત્રીજું વેતર છે, 18 લીટર દૂધ આપે છે ગીર ગાય. પછી આગળ ત્રીજા નંબર ઉપર પણ ગીર વોટકી છે, તે 2.5 વર્ષ એટલે કે 2.5 વર્ષની છે.
પાણીની બોટલ, પાણીની બોટલ.
હવે જોવા જઈ રહ્યા છે પાંચમા નંબર ઉપર ગીર સાંઢ, તે 7 વર્ષના છે.
4.5 વર્ષ, મયુર 2. આ તમારો છે? તમારો સાંડ? હવે મિત્રો આપણે ગીર સાંડ જોવા જઈ રહ્યા છે. તેમની ઉંમર વર્ષ છે 4.5 વર્ષ અને તેમનું નામ છે મયુર. માતાનું દૂધ 25-26 લીટર. હવે આપણે જોઈ રહ્યા છીએ લીલડો ગીર સાંઢ. સાંઢ 6.5 વર્ષનો તમે જોઈ લો. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ગીર સાંઢ, 6 વર્ષ ઉંમર છે, તેમનું નામ છે માધવ. હવે મિત્રો જોઈ રહ્યા છીએ કચ્છ જિલ્લાની રતનાલ ગામની જે ધાલી છે, તેમનું નામ રંગ કાળો છે, 3 વર્ષ થયા છે, 18 લીટર દૂધ આપે છે. હવે જોવા જઈ રહ્યા છીએ ઝાલાવાડી બકરા અને ઘેટા, તમે જોઈ લો. અને સામેની તરફ લખેલું છે રંગ કાળો તેમજ 15 સેમી વાળી લંબાઈ, એક બચ્ચું. એમને ચારો ખવડાવવા માટે અહીંયા તમે જો કટિંગ થઈ રહ્યું છે. ત્યાર પછી આગળ જોવી તો પોપટ નામ છે, તે કાંકરેજ બુલ ભોલા છે. તમારો છે? એમનો એડ્રેસ આપો ને, તમે થોડીક માહિતી આપો. અત્યારે મિત્રો જે આપણે પહેલા નંબર ઉપર પોપટ નામનો પ્રાણી છે તે પ્રજાતિ કઈ છે?
એ કાંકરેજ પ્રજાતિનો બુલ છે.
કાંકરેજ પ્રજાતિનો બુલ છે અને તે ક્યાંથી આવ્યો છે?
હા, રાપર કચ્છથી જાહલ ગૌશાળામાંથી.
જાહલ ગૌશાળામાંથી આવ્યો.
હા.
તેમની ઉંમર વર્ષ છે
હા, 20 મંથનો છે.
20 મહિનાનો છે.
ફોટો પાડ્યો. હવે મિત્રો આપણે જે કચ્છ બાજુના કચ્છ જિલ્લાના જે કાંઈ પ્રાણી છે તે જોવા જઈ રહ્યા છે. આ કાંકરેજ સાંઢ છે, તેની ઉંમર વર્ષ છે 18 માસ. બાજીઓ નામ છે તેમને. તેમના શિંગડા તમે જુઓ કઈ રીતના છે, એકદમ સીધા. પછી આગળ જોવા જઈએ તો કાંકરેજ ગાય છે, 13 લીટર દૂધ આપે, 4 વર્ષની ઉંમર છે. તેમનું નામ છે મુંજડી, કચ્છ જિલ્લાની રતનલાલ ગામની. અંધારું આવે. હવે જોઈ રહ્યા છીએ 10 નંબરની ગાય જે કાંકરેજ 19 લીટર દૂધ આપે છે, કાંકરેજ ગાય, તેમનું નામ છે નાગેલ. પછી આગળ જોવા જઈ રહ્યા છે, લાખીઓ સાંઢ, કાંકરેજ સાંઢ, કચ્છ જિલ્લાની ઢોરી ગામ. હાલો, 23 માસનો છે. કાંકરેજ ગાય જોઈ રહ્યા છે, તેમનું વેતર છે ત્રીજું, 6 વર્ષ ઉંમર, કચ્છ જિલ્લાની ઢોરી ગામ. પછી આગળ જોવી તો વટકી છે 2 વર્ષની. જોવા જઈ રહ્યા છે બંની ભેંસ, 17 લીટર દૂધ આપે છે, વર્ષ 4.5, સુરેન્દ્રનગર જિલ્લાની સોનગઢ ગામની નામ છે અને બંની પાડો છે, 3.5 વર્ષ તેમની ઉંમર છે. બંની ભેંસ, તેમના શિંગડા જોવો કેવા સરસ મજાના ગોળ છે. બંની ખડેલી માણકી નામ છે, 2.5 વર્ષની છે. આ બંની ખડેલી ભેંસ તેમજ અલગ અલગ પાડો હોય તેમના શિંગડા કેવા સરસ મજાના ગોળ હોય છે. બંની ભેંસ 12 લીટર દૂધ આપે છે, બીજું વેતર, 11 લીટર દૂધ આપે છે. બંની ભેંસ, 5 વર્ષ તેમની ઉંમર, પેલો વેતર, 3.5 વર્ષનો બંની ખડેલી. બ્લોક્સ 16 લીટર દૂધ આપે છે. બંની ભેંસ છે, 6 વર્ષ તેમની ઉંમર છે.
ઓલી ઊભી છે. રંગ કાળો, 18 લીટર દૂધ આપે, 6 વર્ષ તેમની ઉંમર છે, બંને ભેંસ. અહીંયા મિત્રો ગીર સાંઢ, જાફરાબાદી ભેંસ, કચ્છ પાડો તેમજ અલગ અલગ જે પ્રજાતિના જે અલગ અલગ જિલ્લાઓમાંથી ભેંસો તેમજ પશુ પ્રદર્શન કરવામાં આવેલું છે, તેનો મેં વીડિયો તમને બતાવ્યો. તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં કે કઈ તમને ભેંસ કે પાડો ગમ્યો છે. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર.